આ જામનગરમાં આજ City B Division Police Station તરફથી આપણે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખેલો છે અને બ્લડ ડોનેશનનો જે કાર્યક્રમ છે એ સરસ રીતે આયોજન કરેલ છે. અને આમે જામનગરના બધા જે આ ફિલ્ડમાં જે એક્ટિવ એનજીઓ છે આને સાથે અને બધી જે અલગ અલગ વિભાગની જે કચેરીઓ છે અને ભારત સરકારની જે અલગ અલગ કચેરીઓ છે, એરફોર્સ, આર્મી, નેવી, આ તમામને આમંત્રણ આપેલો હતો અને અત્યારે સરસ રીતે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ ચાલે છે. અમારા જે કાર્યક્રમ હોય છે ઓર બ્લડ ડોનેશનનો એક રેગ્યુલર કાર્યક્રમ છે. જામનગરમાં અમારી જે એક સોસાયટી છે, આમાં લગભગ 370ની આસપાસ થેલેસેમિયા પીડિત બાળકો છે અને આ બાળકોને દરેક મહિના બ્લડની જરૂરિયાત હોય છે. તો આ સંસ્થા દ્વારા અમને પોલીસને રિક્વેસ્ટ કરવામાં આવે છે, તો દરેક મહિને અલગ અલગ પોલીસ સ્ટેશન તરફથી બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. અને આ વખતે અમે લોકો આને મોટા પેમાને પર આપણે અહીંયા જે કાર્યક્રમ રાખ્યો છે અને અત્યાર સુધી લગભગ 250 યુનિટની આસપાસ જે આપણે બ્લડ છે આનું ડોનેશન થયો છે, યુનિટની આસપાસ બ્લડનું ડોનેશન થયો છે. અને અત્યારે તમે જોઈ શકો છો કે લોકો આવે છે અને સાંજ સુધી સારી રીતે બ્લડ ડોનેશન થવાની.